કે વાગી ઢોલ શરણાઈને વાજા, હે વાગી ઢોલ શરણાઈને વાજા, મારે આગળ આવે છે વર રાજા. કે માથી મોર મુગટની કાનોમાં કોંડલ, હે વરણાગી શોભે કેવા સોદા. હે રાજાના તો એ છે મહારાજા, રાજાના તો એ છે મહારાજા, પ્રતાપરાજ બન્યા છે મારા રાજા.
એક સારી સોવટનો સંદર્ભ, એક સારી સોવટનો સંદર્ભ, એમાં ઝબકી ઝાલા વાડ રે, સંદર્ભ સારી રે સોવટનો. એ તમને વારી વારી તોળા કોળા વિનાવો, એ તમને વારી વારી તોળા કોળા વિનાવો, બાપલીએ તેડી પરણાવો રે, સંદર્ભ સારી રે શોભનનો.
જરિયલ સાપા શોભતા વીરા બની ગયા હોશિયાર, લાડકડીના સાઈબાને સૂરજની દાદા તમારા દેશ વીરા બાબાના પાતળીના સાઈબાને સૂરજની.
અમે દેવી જાન જોડી આયા વેવાણ મારી વટમાં ફરે. હે અમે જાડેરી જાન જોડી આયા વેવાણ મારી વટમાં ફરે.
તારા પર ગામમાં ધૂળના ઢેફા, આ તારી માંડવીઓ મોઢા મોવડી જાય રે વેવાણ મારી વટમાં ફરે.
એ વેવાણ ખારા કુવાના અમને પાણી પાયા. એ વેવાણ ખારા કુવાના અમને પાણી પાયા. એ તારા માંડવિયા મોઢા મવડી જાય રે વેવાણ મારી વટમાં ફરે. એ નવસો નવી હવેલી વાળા,
એ હોશે હોશે પરણો વીરા મારા, એ આગળ ગાડીઓની સેલા, વીરો મારો લાગે છે હાઈ ફાઈ જાનવેલી જવાની.
એ નવસો નવી હવેલી વાળા, એ નવસો નવી હવેલી વાળા.
આ નવસો પરગણે પૂસાતા, એ નવસો પરગણે પોસાતા, એ ભાઈને ઘોડીનો સે સો લાડી એની લાગે છે બોવટો જાનવેલી જવાની.
એ નવસો નવી હવેલી વાળા, નવસો નવી હવેલી વાળા, નવસો નવી હવેલી વાળા, નવસો નવી હવેલી વાળા.
વેવાણ મારી કટમાં ફરે, એની માંડવડિયું મોઢા મવડી મવડી જાય રે, ઓ કિસ્સું મારું કટમાં ફરે.
શું
ગાને
કામ અમને નહીં ગાવાનું?
પણ ગાવાનું તને ના નથી પાડવા આવી એમ કહું. ગા, કેવો રૂપાળો રૂડો લાગશો, બહુ રૂપાળો લાગશો ગા.
બહુ રૂપાળો,
બહુ એટલે બહુ હજ ને બે પાર રૂડો લાગશો. ગાવા માંડ ફટાફટ.
ગો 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 એટલા નાથાભાઈના વીટલા
ગાને પણ બહુ રૂડો લાગશો. ગામની બાઈને ખબર પડે ને,
મારા બાપુને ગાન બારી હાંડલા
ગામની બાઈને ખબર પડે ને કે આના જણ હોતે ને ગીત ગાઈ એમ.
કાતે તમારા ભાઈ નથી ગાવાના, અમારે નહીં ગાવાના.
ભૂંડા લગાડ્યા ભૂંડા,
ભૂંડો તમે મને લગાડ્યો.
બહાર કાઢ્યા જેવો નથી ક્યાંય.
હા, તેનો કહેવાય જાનમાં આવજે.
વેવાણ,
હા વેવાણ,
જય શ્રી કૃષ્ણ. વેવાણ,
તમને પણ જાજા કરીને જય હનુમાન દાદા. વેવાણ
માપે હો બા, નકર સુંદો કાઢ નાખશો. જય શ્રી કૃષ્ણ દીકરાઓ.
ક્યાં બોલ્યો બેન?
હું બેન કા પણ કા કા હું
જા રહ્યો અહીંયા.
ઘરેથી ભાઈની જાન લઈ નીકળ્યા તઈ તારું નાક નતું વાઢ્યું મેં કે વેવાઈના માંડવે જાય જ્યાં સુધી પૌણેતર પૂરું ન થાય ત્યાં સુધી એક શબ્દ ન બોલતો, હાવ મૂંગો રહે છે.
હા શું
તોય બોલો અહીંયા, તોય બોલો.
કિરે નહીં બોલવાનું, જાનમાં નહીં બોલવાનું. ફઈ મારે કઈ ન થાય, મારા બા મારે મને હું કરાવી દે.
બોલ મેમ કહું, ઉપર રહી જા ભાઈ પાસે એકદમ સીધો ટટાર. સૌને મૂકી દે હાથમાંથી.
હું કાઢ નાખીશ હો, સોણ બધું કાઢ નાખીશ. ભૂંડા તમને લગાડીશ પછી કેતા નહીં.
બોલતો નહીં એક શબ્દ કઈ.
બોલવું નહીં બોલવાનું, નલો બોલવાનું નહીં, સોયણો મૂકી દે.
બોલ મેમ કહું, એક ઠીકો મારી છેડા લોદો કાઢ નાખે બાર.
આ મામૂલી સેડાય છે, નીકળી જતા તરત. નાભીમાંથી હેડ કરવું પડે.
મોઢું જોન કરે શકરપારા જેવું.
વેવાણ,
આમ જ થાય અમારે.
એ વેવાણ,
હા વેવાણ,
આ બેન કોણ છે?
દીપુ ઢોલીન વહુ
એ
તેને ન ખબર પડે કે જાનમાં હોય તો આપણા હગા જોઈએ એમ.
એલા જાનમાં બધા હગા જ હોય ઈ તો એને ખબર જ હોય, પણ હગામાં શું થાય ઈ નો ખબર હોય એને.
ઠેક હગામાં હું થતો એ ન ખબર હોય
આવ્યા જ કોઈ દી આપણા રજવાડામાં જ ખબર હોય.
તો ક્યારેક કહેવાય આપણા રજવાડામાં આવે
હવે વેવાય વેલા થયા તો આવશે, અત્યાર સુધી નથી આવ્યા તો નથી ખબર, તો આપણે એને પ્રેમથી ઓળખાણ દેવાય.
તે હું ક્યાંય નહીં બાધું હું, તમે મારી બાધો હો.
તો એવું કહેવાય ઈ દીપુ ઢોલીન વહુ છે,
મને શું ખબર?
એને પ્રેમથી મારો દીકરો ઓળખાણ દેવાય.
હું ક્યાં તમારો દીકરો હું ક્યાં બાઈજો?
વેવાણ,
હા વેવાણ.
આ મારે લાડકવાયા નણંદ બા છે
લાડક વયા નણંદ હો,
અને મારા નણંદ કેતા મારા પતુના ફઈ.
લાડક વયા નણંદ, નણંદ કેતા પતું ના ફઈ.
જાઓ બેન બા, જય શ્રી કૃષ્ણ કરો.
બેન બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માપે ઓ ફઈ નક ફુગા વાળું પોલકું તોડ નાખશે. ફેશન તો જો નીકળી દાદા, હાથ છે આવડો ને ફુગો આવડો.
થઈ ગયું.
વેવાણ, આ કોણ છે?
હા વેવાણ. એ એવું બોલાય?
તે શું કહેવાય?
તું રાજનો સમસો છો હે?
ના.
અને તું ક્યારનો એક ધારો એની હામો જીભા જોડી કરશો અને ઓળખશો કોણ છે ઈ?
તે તમારી સામે લબલબાટી કરે તો મારે લબલબાટી નહીં કરવાની એની સામે?
અમે બે એકા બીજું વડોવડ થઈ તો બોલીએ.
તો હું વડોવડ નથી તો કેવી છો? ઓલો કેવો છો? કેવો છો એમ કેવો છો?
તું માર દીકરા હજી છોકરું કહેવાય.
હે છોકરું?
હા હા.
છોકરું જોયું ભાઈ, છોકરું.
અને મેં તને ઘરે વાત નહોતી કરી કે આપણે ભાઈની જાન લઈને જઈને વેવાણ બહુ મોટા છે એમ નતું કીધું?
કઈ લાંબા લાંબા ને જાડા જાડા ની
એલા એમ લાંબા ને એમ મોટા નહીં, આપણા રજવાડા કરતા એનું રજવાડું પૈસા ટકા બહુ મોટું છે.
થઈ એવું છે?
હા.
હા તો હિસે ક્યારેક ઉસીતા લેવા થાય. હારું બાપા હારું લ્યો, માતાજીએ તો તમને જાજુ દીધું લ્યો.
અને ઊભા એનું ઊભા ઊભા એને ઓળખશો?
હારું બાપા તમને લ્યો.
હે
હું ઓળખતો થોડો બોલતો હોય બા.
નથી ઓળખતો? ગાંડા ઈ પતું હાહુ છે.
એ માં, એ મરે એટલે હા મારી માં, એ મારા બાપ જો પતું તારા હાહુ જો, તારા હગ્ગા હાહુ હોય. એ મારા બાપ હે બાપુ આમ જો પત્તુ ના હગ્ગા હાહુ.
એલા હકા જ હોય બધાય.
એ મારા બાપ, એ બાપ રે, હમ પત્તુ ના હાહુ વાહ.
અને આમ જો હું છે ને તને લઈ જાઉં મારો દીકરો.
હું મારે મારે ને શું કામ હોય બાયું ને? બાયું આગળ છોકરાઓને
એલા એને ઓળખાણ દેવાય તો એને ખબર પડે કે એને પ્રધાન છે. આમ જો એનો પ્રધાન જો તાર બાપુ એ પાસે કેવો
એ મીંઢો પૈસા લેવા બેઠો નહીં દે, ઊભો થઈ જા. મારો બેટો જો આપણે દીજે મહેમાન એમ વાતે રાખમાં આમ જો ટેપા તોડ નાખ્યા તા ડોહે.
કેવો દાંત કાઢે તાર. એટલે આમ જો હું તાર ઓળખાણ કરાવવા લઈ જાઉં ને તો મારો દીકરો બહુ ડાયો, પગે લાગજે વેવાણને.
હમ હા હા તો મારે ઓલા પગે લાગવાનું, પગે નથી લાગવાનું બાબુ, પગે લાગવાનું વાત ખોટી પડે તમારી.
કેમ કેમ કાંઈ એલા મેં તને કહી દીધું તારે એને પગે લાગવાનું એટલે લાગવાનું.
પગે નહીં લાગવું નહીં. તમે કેમ કહી દીધું એટલે લાગવાનું?
બસ ઈ પતુના હાહુ થયા એટલે હવે તારે થયા બા
હે તો પતુના હા હું મારે શેનો ફાયદો?
અને તારા બા. કેમ
પતુના હા હું મારે બા, મારે કેટલાક બા કરવા? એક ઘીરે બા, એક તમે બા, એક અહીંયા બા, ત્રણ ત્રણ બા હોય કોઈને?
તારે એને બા કહેવાના અને તારે એને પગે લાગવાનું.
ઠેક તમે કયો એટલે લાગીશ.
હા
અને તમે હું અહીં ઊભો અહીંથી મને ઓળખાણ દેજો.
આઈ આઈથી નો હોય ને પાસે લઈ જાઓ. અને બીમાં હું સૌ આરે ફઈ છે પછી કોની બીક હોય તાર દીકરો?
હું ત્યાં પડકે નહીં આવું.
પણ હું સૌ હજર થઈ જા.
હા હાલો.
હા હજર થઈ જા મારો દીકરો. પણ આમ સીધો તો હાલ લે,
આમ સીધો, આમ સીધો હાલ.
સીધો કઠણ થઈ જા, સીધો રે. હું થાય છે પણ તને
મને ગલગલિયા થાય છે બધી.
વેવાણ,
હા વેવાણ.
બા મારી આ બા
એ વેવાણ,
હા વેવાણ.
આ મારે લાડકવાયો પ્રધાન છે.
પ્રધાનજી છે.
આમ મારે દીકરા સમાન છે ને રાજનો મારે બધોય કારોબાર મારે એની માથે છે. લ્યો.
બધું મારે ગોંડલ નું ટોલ નાખું મારે જ ભરવાનું, બધું મારી માથે. કાબા
હા, જય શ્રી કૃષ્ણ.
પ્રધાનજીને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
મારા બાને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. બા મારે બોલે આમ જોતા નો બા, હું જે છોકરું કહેવાય અને હું થોડો ખરખાઈ ગયેલો હોઉં.
વેવાણ,
હા વેવાણ.
અમારે એના બોલા હમું ન જોતા,
હા વેવાણ.
ઈ અમારે થોડોક મન બુદ્ધિ નો છે.
એ હા કઈ ગયો હોય એવો કઈ ગયો એને મન બુદ્ધિ મન બુદ્ધિ તો કઈ કામ કટાવી લીધું
એ રાયડું નાખમાં એમ કહું છું, રોમા
પણ રો એટલો બધો રોવા હું મળ્યો એમાં રોતેલ ના.
થઈ કેવું કે છે.
બંધ થઈ જાય એમ કહું.
પણ ફઈ ભલે કે મેં કોઈ દી કીધું મારો દીકરો તને રો કાઈ હું થયું?
હોપારો હોપારો ગલે હલવાનો.
વેવાણ, શુભ સોખડિયા વયા જાય છે, મારા દીકરાને પોખી લ્યો.
હા વેવાણ.
હાલે કાંટો લેતો જા.
એ કાંટાનું શું કરવો?
કેમ તે તમે કીધું ને જોખી લ્યો
પેલા પોખવાનું કીધું, પથુન પોખણા કરવાનું.
છે પથુન પોખણા, નકર એસી કિલો ને પાંચસો ગ્રામ હે વજન.
હા.
સીતાને તો રાણા આવા રામ રે પધારા, લે લે પનોતા પેલા પોખણા રે. રવાઈએ વર ઓખે પનોતા, રવાઈએ વર ઓખે પનોતા, રવાઈ ગોરેડા સોહામણા રે.
મંડપ દે કન્યા પુત્રા સાવધાન સાવધાન.
અરે દાદા
અરે હા ઓ અરે હા ઓ જીરે રણ જાણ કરતો ભમરો ઉડિયો કે જીરે આટલા તે ચોખા દાદા સિદ્ધને મોરિયા કે જીરે આપણે ઘેર સગુણા બેનના વીરા રે વાડીના ભમરા દ્રાક્ષ મીઠીને સાગર શેરડી. આ ઓ એ દાદા ગાલી ચા પતરાવો આપણા દિવાલ તારા પર. એ દાદા ગાલી ચા પતરાવો આપણા દિવાલ તારા પર. અરે ગાલી ચા પતરાવો ને જોશીને તેડાવો, ગાલી ચા પતરાવો ને જોશીને તેડાવો, જોશી લે આપણા દિવાલ તારા પર. અરે રાધા તારી યાદમાં દલડું રડે છે મારો, રાધા તારી યાદમાં દલડું રડે છે મારો. એક દીવાનો તારો શ્યામ છે, રુદિયામાં તારું એક નામ છે, એ વાલા રુદિયામાં તારું એક નામ છે. અરે કાના તારી યાદમાં દલડું રડે છે મારો, કાના તારી યાદમાં દલડું રડે છે મારો. ગોકુળની સુની ગાલીઓમાં વાસળીના સુરો સંભળાય છે, ઓ વાલા વાસળીના સુરો સંભળાય છે.
તારે ઓલું ગાવાનું હતું. હાલ હાલ અત્યારે અમારું નવા રામદેવરા રામા મંડળ ઢોલરા રમતા રમતા એક દીકરીના લગ્ન સુધી પહોંચી ચૂક્યું છે.
પણ કહેવતની માલિકો કીધું છે કે દીકરી એને ગાય દોરે ત્યાં જાય. કે મારવાની ધરતી પર તોવડા કુળના રાજવી રાજા અજમાલ પોતાની દીકરીને માથે હાથ મૂકીને કહે છે, બેટા, એ મારી દીકરી, દીકરી તો એક વાલનો દરિયો કહેવાય છે બેટા, દીકરી એક કાળજાનો કટકો કહેવાય છે મારી લાડકી. આજ તને દેવામાં મેં કોઈ જાતની ઉણપ રાખી નથી બેટા. આજ બેટા તને ગાડું ભરીને મેં કરિયાવર આપ્યું છે મારી લાડકી. તારા કરિયાવરની માલિકો કોઈ જાતની ઉણપ હોય ને બેટા, તો તારા અભાગ્યા બાપને કહેતી જાજે મારી દીકરી. તેથી દીકરી એટલો કહે છે કે બાપુજી, આજ મને કરિયાવરની માલિકો કોઈ જાતની ઉણપ નથી, પણ મારા લીલા તોરણનો માંડવો રોપ્યો છે, પણ એ માંડવાની માલિકો.